ભાવનગર સુભાષનગર પાસે આવેલ અજયવાડી નજીક બની ફાયરિંગની ઘટના. સાંજે ચાલુ વાહને રોડ પર બની ફાયરિંગની ઘટના. પ્રાથમિક માહિતી મુજબ એરગન વડે થયું હતું ફાયરિંગ. બે રાઉન્ડ ફાયરિંગ કરી ચાલુ વાહને થયા હતા ફરાર. બનાવ અંગેની જાણ થતાં એસપી સહિતનો પોલીસ કાફલો પહોંચ્યો બનાવ સ્થળે. ગાડી ઓવરટેક કરવા બાબતે ફાયરિંગ થઈ હોવાનું પ્રાથમિક અનુમાન જણાઈ રહ્યું છે. સાંજે ચાલુ વાહને રોડ પર બની હતી ફાયરિંગની ઘટના. બે રાઉન્ડ ફાયરિંગ કરી ચાલુ વાહને થયા હતા ફરાર. બનાવ અંગેની જાણ થતાં એસપી સહિતનો પોલીસ કાફલો બનાવ સ્થળે પહોંચ્યો હતો. સુભાષનગર પાસે આવેલ અજયવાડી નજીક બની હતી ફાયરિંગની ઘટના. જિલ્લા પોલીસ વડા દ્વારા એરગન વડે બે રાઉન્ડ ફાયરિંગ થયા હોવાનું જણાવ્યું હતું. અશ્વિન ગોહેલ, G news, Bhavnagar.